વાલિયા કેટલાક આગેવાનોનો ભાવ હતો એટલે એમના ઘરે એમના ગામડાઓમાં પણ બીજા કાર્યક્રમોને લઈને ઘણું મોડું થયું છે છતાં અહીંયા આવ્યા છે ત્યારે તમારો બધાનો ઉત્સાહ ઉમંગ જોઈને ખરેખર અમે આખો દિવસ દોડીએ છીએ છતાં અમારી પણ થાક ઉતરી જાય છે તો સાથીઓ આજના આ કાર્યક્રમમાં સૌ પ્રથમ તો બધાને નવા વર્ષે ઘણા લોકો મળ્યા હતા અને ઘણા સાથે મુલાકાત નથી કરી શક્યા ત્યારે સૌપ્રથમ તમને નવા વર્ષની

આ એક વિચારધારા ની પાર્ટી છે અમે પણ આમ આદમી પાર્ટીમાં જોડાયા છે અને તમે પણ અમારી કામગીરી અને પાર્ટીની વિચારધારા સાથે આજે જોડાવ છો ત્યારે તમને બધા ને જ આમ આદમી પાર્ટી પરિવારમાં હું સ્વાગત કરું છું સન્માન કરું છું આવનારા દિવસોમાં તમારું સન્માન પાર્ટીમાં જળવાય અને એક પરિવારની જેમ આપણે બધા આગળ વધીએ અને લોક હિતના કાર્યો કરીએ એ જ અપેક્ષા સાથે બધાનું પાર્ટી પરિવારમાં હું સ્વાગત કરું છું શરૂઆત થઈ થોડા ગણતરીના લોકો સાથે કરી પણ આજે આપણો પાર્ટી પરિવાર ઝઘડિયા પ્રોપર તાલુકામાં પણ ઘણો મજબૂત થતો જાય છે ત્યારે અમને જે અપેક્ષાઓ છે આવનારા દિવસોની કે આવનારા દિવસોમાં આ જ ઝઘડી તમારા નેત્રંગના જેવા યુવાનો તાલુકા જિલ્લા પંચાયતોમાં લડે વિધાનસભામાં લડે અને આ વિસ્તારનું સારામાં સારું કામ કરે લોકહિતના કામ કરે એવી અમારી અપેક્ષાઓ છે અને એટલા માટે જ અમે તમારી વચ્ચે અવારનવાર આવવાના પ્રયાસો કરીએ છીએ સાથીઓ તમને ખબર હતી એક ખોટો કેસ આખો મારા પર ઉભો કરવામાં આવ્યો અને મને સામાન્ય મામલતદાર ટેબલ પર જામીન આપી દે એવી બાબતમાં પોલીસ દ્વારા ઘસડી ઘસડીને જીપમાં ભરવામાં આવ્યો અને લઈ જઈને મને સેશન કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો ત્યાં મારા વકીલોને પણ અંદર જવા દેવામાં નથી આવ્યા સાથે સાથે રાજપીપળાની જેલમાં રાખવાની જગ્યા મને સેન્ટ્રલ જેલ બરોડા નાખવામાં આવ્યો બરોડાની જેલમાં પણ ત્યાંના પ્રશાસન પર અનેક પ્રકારના દબાણો આપવામાં આવ્યા અને દબાણો વસ્તેને આપણા જામીનો પર ઘણીવાર રદ થયા એમ કરતા કરતા એક અઠવાડિયું એક મહિનો એમ કરતા કરતા એસી થી બી વધુ દિવસ હું જેલમાં રહ્યો આ સમય દરમિયાન પણ અહીંના તમામ આગેવાનોએ મને સમર્થન આપ્યું મારા પરિવાર સાથે તમે રહ્યા પાર્ટી સાથે રહ્યા અને જ્યારે પણ સમર્થનની જરૂરત પડી તમે રાજપીપળા પહોંચી ગયા ડેડિયાપાડા પહોંચી ગયા ગાંધીનગર પહોંચી જતા હતા અમદાવાદ પહોંચી જતા હતા વડોદરા મને લેવા આવી જતા હતા ત્યારે

પણ જે પ્રકારની આપણી લડત આપણા વિચારધારાની લડત જે ચાલે છે પાર્ટી જવાબદારી કે આપણે જયારે પણ ચૂંટણી આવ્યા છે ત્યારે મારા વિસ્તારમાં હાલમાં પ્રતિબંધ છે હું રાજપીપળા રમ છું અને રાજપીપળા રહે્યા બાદ પણ ઘણા જિલ્લાઓના લોકોની અપેક્ષાઓ હોય ત્યારે ઘણા જિલ્લાઓમાં જવું પડતું હોય અને આજે જ્યારે આપણે મળ્યા છે ત્યારે બીજી કોઈ લાંબી ચર્ચાઓ કરવાની નથી પણ બે ત્રણ મુદ્દાઓની આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે ખાસ તો એસઆઈઆર બાબતે ત્રણ દિવસ બે દિવસ પહેલા જિલ્લાના પ્રમુખ પિયુષભાઈ પટેલ અને યુવા પ્રમુખ અને તમામ લોકોની ટીમને અમે સૂચના આપી હતી અને એ લોકો અહીંયા આવીને એસઆઈઆર બાબતે તમને ખૂબ સારી સમજણ આપી છે તો મારે તમને વિનંતી છે દરેક મતદાન મથક પર જે બુથ હોય છે બુથ પ્રમાણે એક એક એજન્ટ જેમ બને તેમ જલ્દી તમે તૈયાર કરી દેજો અને એજન્ટ બન્યા પછી આપણા જે બીએલઓ ગામના હોય એની સાથે રહીને કોઈ મતદાતા આ એસઆઈઆરની પ્રક્રિયા દરમિયાન એક મહિનાના કામગીરી દરમિયાન તમામ મતદાતાઓ પોતાના ફોર્મ ભરીને તમને અને બીએલઓને ઓને કરી દે અને મતદાર યાદીમાં એમનું નામ આવી જાય એના માટે તમારે એક મહિનાની આ કસરત બધાએ કરી લેવાની છે જેવી આ એસ ની પ્રક્રિયાઓ પૂરી થશે સૌપ્રથમ કાચી યાદી પ્રસિદ્ધ કરવામાં આવશે કોઈનું નામ રહી જતું હોય તો એના માટે વાંધા અરજી અપીલ અરજી કરવામાં આવશે અને એક મહિનામાં એની સુનાવણીઓ થશે અને સુનાવણીઓ થયા પછી સાત ફેબ્રુઆરી બે હાજર માં આખરી ફાઇનલ યાદી પ્રસિદ્ધ કરવામાં આવશે

આગેવાનો યુવાનો એમાં લડે અને લડ્યા પછી આપણે બધા મહેનત કરવાની છે ઘણી વિભકો પર એવું થશે કે આપણામાંથી ત્રણ પણ દાવેદાર હોય ચાર પણ હોય તો આપણે એક ચૂંટણી કમિટી બનાવીશું અગિયાર જણની ઝઘડિયા તાલુકાની અને ચૂંટણી કમિટી સ્વતંત્ર હશે એમણે ચારે ચાર જિલ્લા પંચાયતમાંથી આપણે બે બે જણને લઈને અગિયાર જણની ચૂંટણી કમિટી બનાવીશું અને ચૂંટણી કમિટી જ ઉમેદવારોનું અવલોકન કરશે ગ્રાઉન્ડ પર જશે એનો અભિપ્રાય લોકોના લેશે કયા ઉમેદવાર અને ચૂંટણી કમિટી આપણા લોકોમાંથી તમારા અહીં બેઠેલા લોકોમાંથી અગિયાર નામ મને આપશો તો એ ચૂંટણી કમિટીઓ આપણે બનાવવાના છે સાથે સાથે જે આપણું માળખું છે તેર ત્રણ વર્ષથી

બે મહામંત્રી બે મંત્રી તમામ પ્રકારના હોદ્દાઓ માટે પણ નવું સંગઠન આપણે રચના કરવાનું થાય છે એના માટે પણ તમારે બધા સર્વાનુમત નામો સજેસ્ટ કરવાના છે એવું નથી કે હું મારા ઘરે બેસીને બધાના નામો નોંધીને ઉપર મોકલાવી દઉં નિમણૂક થઈને આવી જાય એવું નથી તમને એવું લાગે કે હું સમય આપી શકીશ હું દોડી શકીશ ત્યારે તમારે એ નામો પણ આપવાના છે આ એક વાત હતી ત્રીજી વાત એવી છે એ તમને બધાને ખબર છે કે ભગવાન બિરસા મુંડાની જયંતિ છેલ્લા ઘણા વર્ષોથી તમે અમે બધાએ ઉજવવાની શરૂઆત કરી તમામ વિસ્તારોમાં આપણે પ્રતિમાઓ સ્થાપવાની પણ શરૂઆત કરી ત્યારે દેડિયાપાડામાં અમે 15મી નવેમ્બરે દર વર્ષે બિરસા મુંડા જયંતિનો મોટો કાર્યક્રમ કરીએ છીએ અને એ કાર્યક્રમમાં વાલિયા ઝગડિયા નેત્રંગ ઉમરપાડા નાંદોદ બધા જ વિસ્તારના લોકો મોટી સંખ્યામાં જોડાય છે લગભગ પિસ્તાલીસ હજાર પચાસ હજાર લોકો ભેગા થાય સાંસ્કૃતિક રેલી હોય વાજિત્રો હરીફાઈ હોય એવા કાર્યક્રમો અમે દર વર્ષે કરીએ છીએ ત્યારે આ વર્ષે મારે ત્યાં જવા માટેની પ્રતિબંધ છે ડીડીએફ અને એનો લાભ લઈને જે અમારું ગ્રાઉન્ડ છે એ જ ગ્રાઉન્ડમાં સરકારે વડાપ્રધાનનો કાર્યક્રમ જાહેર કર્યો છે બધાને ખબર છે ને વડાપ્રધાન આવવાના છે

દેશ આટલો મોટો છે બિરસા મુંડા નો જન્મ ઝારખંડના રાંચી જિલ્લામાં થયો છે કઈ વાંધો નથી પણ આપણે ત્યાં આવે છે મારા દીડિયાપાડામાં મારા જ ગ્રાઉન્ડમાં આવે છે અને જે મેં મૂર્તિ પ્રસ્થાપિત કરી છે ચોપડી પર જે પ્રતિમા બનાવી છે એ મારી આગેવાનીમાં મારી ટીમ દ્વારા બનાવવામાં આવી છે

તમે બધાની મહેનતથી આપણા બધાની મહેનતથી સમાજ એટલો જાગૃત થઈ ગયો છે કે આજે વડાપ્રધાનને મારા રેડિયા પર આવીને એક પ્રતિમાનું રાખ્યું ત્યારે આપણે રથ ગર્વ લેવાની વાત છે કે આપણી પ્રતિમાને વડાપ્રધાન શ્રી પુનર કરવા આવે છે તો એને વડાપ્રધાન શ્રીને પણ વેલકમ કરીએ છે પણ તમે જોઈ લો આ લોકોની નીતિ કેવી છે ભારતીય જનતા પાર્ટીના પોતાની ચેનલો વરાય હવે મારું નામ નરેન્દ્ર મોદીજી સાથે જોડીને સમાચારો બનાવવાના ચાલુ કર્યા છે એક લાખ થી વધારે મત મળ્યા હતા લોકસભામાં એક લાખ ને અઢાર હજાર મત મળ્યા હતા સાહીઠ ની મારી લીડ હતી એના ડરે હવે મોદીજી તો આવા મોદીજીને તો જેમ તેમ કરીને મનાવી લીધા એ લોકોએ પણ હવે મોદીજી આવવાના તો લોકો ક્યાંથી લાવવાના

પચાસ હજાર લોકો ભેગા થશે કેવડીયા થાય એટલે પાંચ તો પોલીસ જ આવે છે આવે છે કે નથી આવતી તલાટીઓ ગ્રામ સેવકો આશા વર્કરો આંગણવાડીઓ સખી મંડળો મનરેગા વાળા આવાસ વાળા જંગલ ખાતા વાળા એ બીજા પાંચ હજાર આવી જાય છે ને એમના કાર્યકરો આજુબાજુ આખા રાજ્યમાંથી માંથી પાંચ હજાર આવશે ને બીજા કદાચ આમ તેમ કદાચ કોઈને રોજ આપીશું બસ માં બે જો મારી શરમ લાગજો બસ ખાલી નહીં જોવી જો એમ કરીને હાથ જોડી જોડીને કદાચ બસો માં ભરીને લાવે તો થોડા ઘણા લોકો જશે પણ જે પ્રકારની એમની નીતિ છે એમનો હું મારે કોઈ વ્યક્તિગત કોઈ પાર્ટી સાથે કે કોઈ વ્યક્તિ સાથે વિરોધ નથી પણ જે પ્રકારે આઝાદી પછી આદિવાસીઓનો ઉપયોગ થયો છે મારે એનો વિરોધ છે જે પ્રકારે નવા નવા પ્રોજેક્ટોમાં આપણે હર હંમેશ જમીનો આપી છે ડેમો માટે આપણે જમીનો આપી છે જીઆઈડીસીઓ માટે જમીનો છીનવાય છે જીએમડીસી માં આપણી જમીનો છીનવાય છે કોરિડોરમાં આપણી જમીનો છીનવાઈ ગઈ છે બધી જ જગ્યાએ આપણું યોગદાન લઈ અને જયારે આપણા વિકાસ ની વાતો આવે ત્યારે એ લોકો જે અનદેખી કરે છે એનો હું વિરોધી છું ઊંચી ઊંચી પ્રતિમાઓ કેવડિયામાં બનાવી દેવાથી મોટા બિલ્ડીંગો બનાવી દેવાથી ઊંચા આવાસો બનાવી દેવાથી ઊંચા મોટા મોટા ડેમો બનાવી દેવાથી આપણો બધાનો વિકાસ નથી થવાનો આપણો બધાનો વિકાસ ત્યારે થશે આપણા બાળકોને સારું શિક્ષણ મળશે આપણા ખેડૂતોને સિંચાઈ નું પાણી મળશે અને આપણા યુવાનોને નોકરી રોજગાર મળશે ત્યારે આપણે વિકાસ થવાનો છે આટલા વર્ષો એકસો ને પચાસ વર્ષ થઈ ગયા ત્યારે હવે એ લોકોને ભીરસા મંગાવ્યા છે કેમ કે આદિવાસીઓને હવે કઈ રીતના મનાવવાના એટલે એ લોકો આજે થી રથયાત્રાઓ ગામડે ગામડે ચાલુ કરી છે એમના સાંસદો અને ધારાસભ્ય રથયાત્રા લઈને ફરે છે મારે એમને સવાલ છે આજે આપણા ઉચ્ચ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની સ્કોલરશીપ જ્યારે આદિજાતિ વિકાસ વિભાગે અઠાવીસ દસ બે હજાર ચોવીસ ના રોજ બંધ કરી દીધી છસો કરોડ રૂપિયા દર વર્ષે આદિવાસીઓના સાહીઠ હજાર વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મળતી હતી ત્યારે અમે બિરસા મુંડા ભવન ઘેરાવો કરવા ગયા ત્યારે કેમ કોઈ આદિવાસી ધારાસભ્ય નથી બોલ્યા ત્યારે કેમ આદિવાસી સાંસદ સભ્ય નથી બોલ્યા આજે બિરસા મુંડા નામે રથ લઈને આદિવાસીઓને ભોરવા માટે નીકળી પડ્યા છો આદિવાસીઓને નર્મદા પાણી મળે એની વાત કેમ કોઈ કરતું નથી આદિવાસી વિસ્તારોમાં આજે સિંચાઈને પીવાના પાણી નથી રોડ રસ્તા નથી આજે સ્ટેચ્યુ ઓફ યુનિટી ની બાજુ નું ગામ તુરખેડા ચાપડ આજે મનસુખ વસાવા નું ગામ જુનારાજ ત્યાં આઝાદી ના ઇઠોતેર વર્ષ પછી પણ રસ્તો નથી જુનારાજ માં મેં ગયો જેલ માંથી છૂટી આવ્યો પછી લોકો મળવા એવા સરપંચ ને બધા તાલુકા સરપંચ બધા મને કીધું સાહેબ ધારાસભ્ય ને ત્યાં અમે આટલી રજૂઆત કરી સાંસદ ને રજૂઆત કરી સાંસદ સાહેબ નું ગામ છે પછી પણ અમારો રસ્તો નથી બનતો અમારું ગામ સાતસો આઠસો વર્ષ જૂનું રાજા રજવાડા નું ગામ અને અમારી જ્યારે કોઈ બેન ને ડિલિવરી ની પીડા ઉપડે અમે જોલીમાં લઈ જઈએ બેન રસ્તે મરી જાય કોઈ સાપ ડંક મારે અને રસ્તે મરી જાય અને એ લોકો એ કામ કરવાની જગ્યા આજે રથ લઈને વિકાસ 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 કરતા કરતા કામમાં ફરે છે વચ્ચે વિકાસ મહોત્સવ તમે જેટલા રૂપિયા તમારો બ્રાન્ડિંગ કરવાના બેનરો લગાડો છો રથ બનાવીને ફેરવવાના સરકારી કાર્યક્રમોના કાયથામાં જેટલા રૂપિયા તમે બગાડો છો એટલા રૂપિયા આદિવાસીઓના શિક્ષણ પાછળ તમે વાપરો તો અમે પણ તમારી વાહવાહી કરીશું અમે પણ તમારા ગૌ ગામ એમણે કશું કરવાનું નથી બસ કોઈ પણ સભા હોય દાહોદ ની ભાજપ ની સભા હોય ઢીડીયાપાડા ની સભા હોય વ્યારા ની સભા હોય એટલે ચૈતરભાઈ વસાવાને ટાર્ગેટ કરવાનું હા ચૈતર આમ ચૈતર તેમ ચૈતર ફલાણો ચૈતર ઢીકડો મને ગાળ દેવાથી અમારા આદિવાસીઓનો વિકાસ થતો હોય મેં તો તમારા ઘરે આવીને ગાળ ખાવા તૈયાર છું વિકાસ કરો તમે સાચી વાત છે કે ખોટી વાત છે ઉઠી બેઠા ચૈતર ભાઈ ઉઠી બેઠા ચૈતર વસાવા ઉઠી બેઠા ચૈતર વસાવ મને તમારે ખીજવાવાથી તમારી ગાળ તમે મને ગાળ દેવાથી જો અમારા આદિવાસી સમાજ નું ભલું થતું હોય તો મેં તો તમારી ઓફિસે રોજે આવીને બેસી રોજે જેટલી ગાપ દેવા લે તેટલી દો મને વાંધો નથી પણ તમે અમારા સમાજનો વિકાસ કરો ત્યાં કેમ તમે બોલતા નથી આજે વિકાસ વિકાસ કરીને અમારો સમાજ આટલો બધો પીડાય છે નોટબંધીના નામે હેરાન થયા જીએસટી ના નામે હેરાન થયા ઓગણીસ બે હજાર સોળ માં જીએસટી તો તમે લાવ્યા હતા બાર ટકા અઢાર ટકા અઠાવીસ ટકા તમારી મોદી સાહેબ ની સરકાર લાવી હતી અમે થોડા લાવ્યા છે અને એમાં થોડા ટકા ઓછા થયા જાય એટલે એમના સાંસદ ધારાસભ્ય ટીકરો ચોટાડવા ફરે છે દુકાને દુકાને ફરતા હતા ને કે ભાઈ અમે જીએસટી ઓછી કરી દીધી અમને અભિનંદન આપો અમારા ગુણગાન ગા હવે તમારે જ વધારવાની તમારે જ ઓછી કરવાની અમારે પાસે તમારા ગુણગાન ગાવાના છે હા બોહારું ગયું ભાઈ બોહારું ગયું આત્મનિર્ભર ભારતની વાત કરશે વડાપ્રધાન દેડિયાપાડા આવીને સ્વદેશી અપનાવો

સ્વદેશી વાત કરો ની વાત કરો એવી બધી પાંચસો કરોડ ભાઈઓ બહેનો હજાર કરોડ નું આ કરી દીધું બસ આટલી જુમલેબાજી થઈને જવાના છે લોકો અચ્છી જાણે છે જાણે છે કે નથી જાણતા ત્યારે આ બધું થવાનું છે કોઈ ચિંતા કરવાની જરૂર નથી ત્યારે વધારે વિશેષ વાતો નથી કરતા તમે સોશિયલ મીડિયાને બધું જાણો છો એટલે ગમે તેવા પ્રયાસો કરશે આપણો કાર્યક્રમ ખૂબ સફળ થાય એના માટે બધા જ લોકો પ્રયાસ કરજો આવનારી પંદરમી તારીખ સુધી દરેક ગામડાઓને મિટિંગ થાય હું પણ એક દિવસે આવું આઠ દસ ગામોમાં તમે કહેશો ત્યાં હું પણ મીટિંગ કરું અને વધુને વધુ સંખ્યામાં લોકો ત્યાં ભેગા થાય અને સામાજિક કાર્યક્રમ દર વખતે આપણે પંદરમી ઓગસ્ટ અને નવ ઓગસ્ટ રાજકીય કાર્યક્રમ નથી રાખતા સમાજ રીતે બધાને આમંત્રિત કરીએ છીએ ત્યારે સમાજ રીતે બધા જ વર્ગના લોકો આવે રાજપૂત સમાજના આવે પટેલ સમાજના આવે લઘુમતી સમાજ મુસ્લિમ સમાજના આવે બધા જ લોકો આવે દલિત આવે ઓગીસી આવે એ બધા જ લોકોને હું આહવાન કરું છું જે ભારતીય જનતા પાર્ટીએ ત્રીસ વર્ષના શાસન દરમિયાન જે અન્યાય કર્યો છે

એને ડરાવો જેલમાં નાખો એકવાર જેલમાં નાખી દીધા પરિવાર સાથે નેવું દિવસ રેવું પડ્યું ફરી એકવાર જેલમાં નાખી દીધા પાછા ને એસી દિવસ રહેવું પડ્યું આ ભૂપેન્દ્રભાઈ પટેલ અને હર સંઘવી હતું કે આદિવાસી આ યુવાન અમારી સામે બોલવો ના જોઈએ આ આદિવાસી ચૈતર વસાવા સામે ના આવવો જોઈએ એને ધરાવો એને દબાવો પણ એમને ખબર નથી આ ચૈતર વસાવા ડરે એવું નથી આ ચૈતર વસાવા સાથે આ યુવાનો આદિવાસી નાના ઇમાનદાર ગરીબ સામાન્ય લોકોનો સહકાર છે ત્યારે સાથીઓ આપણે લડત લઈને આગળ વધી રહ્યા છે તમારો જે સહકાર મળે છે તમારો જે ભાવ છે એ ખુબજ અમને મળે છે હર હંમેશ તમારો અમારો કપરો સમય પણ તમે અમને ખૂબ જ સહકાર આપો છો ત્યારે સાથીઓ આવનારા તમામ મોરચા એ આપણે સંઘર્ષના દિવસો છે આજે જે તાનાશાહી સરકારની પોલીસનો જે ઉપયોગ થાય છે આપણી સામે તમે બધું જાણતા હોશો બધું જ એમનું છે ત્યારે આપણું સંગઠન તૂટવું ના જોઈએ આપણે એકલા ના પડી જાય હું પણ એકલો ના પડું તમે પણ એકલા ના પડું એ આપણે બધાએ ધ્યાન રાખવું પડશે સંગઠન દિવસ અને દિવસે મજબૂત થાય એ હાકલ કરવા માટે જ હું તમારી વચ્ચે આગળ ઉપસ્થિત થયો છું અને આવનારા દિવસનો કાર્યક્રમ તમારો બધાનો છે આપણો બધાનો છે એમ કરીને દરેક ગામોમાં જવાનું છે બધાને જ વાહનોવાળાને બી કહેવાનો છે કે ભાઈ પંદર તારીખે કોઈ જગ્યાએ જવાનું નથી આપણા લોકોને લઈને નેત્રંગ જવાનું છે એમ કરીને બધાએ જ મોટી સંખ્યામાં એ કાર્યક્રમમાં આપણે પહોંચવાનું છે ઘરે હું પંદર તારીખ પહેલા એક બે દિવસ આવવાનો છું ત્યારે જે જે ગામોમાં આગેવાનોને મળવાનું હશે તે મળીશું આ જ વાત સાથે આજે તમારી વચ્ચે અમે મોડા આવ્યા છે છતાં તમે ઉમંગ ઉત્સાહથી ઘણા સમયથી રાહ જોઈને ઉભા હતા અમારો અહીંયા સ્વાગત કર્યું સન્માન કર્યું અમને આવકારે અમારો જે શાંતિથી તમે મને સાંભળ્યા છો એ બદલ અહીં ઉપસ્થિત તમામ આગેવાનોનો સરપંચ શ્રીઓનો પૂર્વ સરપંચ શ્રીઓનો તાલુકા પૂર્વ સભ્યનો ગ્રામ પંચાયત ના સભ્ય તમામ સંગઠનના પદાધિકારીઓનો અને માતા બહેનો સૌનો આભાર મારી પીનવું છું ખુબ ખુબ આભાર ધન્યવાદ જય આદિવાસી જય ધો